નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં પડેલા કમોસમી વરસાદને પગલે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પ્રાંત અધિકારી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે, જે અંતર્ગત કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, જેને લઈને રાહત પેકેજ જાહેર કરવા રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતોને પાક નુકસાનીનું તાત્કાલિક વળતર અને પાક ધિરાણ માફ કરવાની માંગ કરી છે. પાક વીમા યોજના તરત શરૂ કરવા અને ખેડૂતોને મદદરૂપ થવા માટે તાત્કાલિક નિર્ણય લો તેવી પણ માંગ ઉઠવા પામી છે. તો સાથે જ સાગર ખેડૂતોને પણ આ વર્ષે મોટું નુકસાન થયું છે. ભારે નુકસાન થવાનો આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાગર ખેડૂતો માટે ખાસ રાહત પેકેજ જાહેર કરવાની માંગ ઉઠવા પામી છે.
ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, માફ કરો ભાઈ, માફ કરો.
આજે ખેડૂતો અને સાગર ખેડૂતો દ્વારા અને અમારા કોંગ્રેસ અને કાર્યકરો તમામ આગેવાનો અને ખેડૂતો દ્વારા આજે આવેદનપત્ર પ્રાંત અધિકારી વેરાવળ ખાતે આપવામાં આવ્યું છે. એમના માધ્યમથી આપવામાં આવ્યું છે કે આપ આવેદનપત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડો. એમાં અમારી માંગણી છે કે જે વરસાદ પડ્યો છે, એક દિવસમાં 6 ઇંચ આ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેનાથી જે પાક વાવેલો હતો, જે પાક હતો એ સંપૂર્ણ તૈયાર થઈ ગયો હતો અને તેને સુકાવવા માટે મગફળીને મૂકેલી હતી અને તેની ઉપર 6 ઇંચ વરસાદ પડવાથી તો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. આજે ખેડૂતોની હાલત ખૂબ ખરાબ છે. એટલે અમારી માંગણી છે સરકારને કે ખાસ કરીને જે ખેડૂતોને 100% નુકસાન ગયું છે એનું 100% વળતર આપવામાં આવે, એમને જે પાક ધિરાણ આ વર્ષે લીધું છે સંપૂર્ણ માફ કરવામાં આવે અને ખાસ કરીને જે પાક વીમો ચાલુ કરવામાં આવે, કારણ કે પાક વીમો ચાલુ હોય તો આજે આખું વર્ષ વરસાદ પડતું હોય તો એમને નુકસાન તો એ પ્રીમિયમ એમને ભર્યું હોય તો એમને પાક વીમો મળી શકે. એટલે આ ત્રણ અમારી ખાસ કરીને માગણી છે. અને જે સર્વે કરવા માટે આવ્યા છે એ જે સર્વે અડધી અડધી જગ્યાએ સર્વે કરીને ગયા છે અને એના કારણે પણ અમે કીધું હોય કે આ તાલુકામાં 6 ઇંચ વરસાદ પડ્યો તો સંપૂર્ણ તાલુકામાં પડ્યો હોય. એટલે અમારી આ ત્રણ માગણી છે કે ખાસ કરીને જે પાક વીમો છે એ ચાલુ કરવામાં આવે, જે આ વખતે જે ધિરાણ લીધું છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને જે કંઈ ખેડૂતોને સંપૂર્ણ નુકસાન ગયું છે જે મગફળી અને અન્ય પાકોમાં એ ખાસ કરીને એ સંપૂર્ણ વળતર આપવામાં આવે, પેકેજ જાહેર કરવામાં આવે. અને માછીમારો પણ છેલ્લા 6 મહિનાથી અવારનવાર કમોસમી વરસાદના કારણે તે માછીમારી કરવા જતા હોય, અડધે પહોંચતા હોય અને ફરીથી તેમને ત્યાંથી સરકાર દ્વારા બોલાવી લેવામાં આવે કે વરસાદ અને વાવાઝોડાની આગાહીના કારણે આ ફરી પાછા આવી જાઓ. અને એકવાર માછીમારી કરવા જતા હોય તેને 5થી 6 લાખનું નુકસાન જતું હોય છે, ત્યારે ફરી અડધેથી આવવાથી તેમને બરફનો ખર્ચો, ડીઝલનો ખર્ચો અને ખાસ કરીને એમને જે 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 માછીમારી કરતા હોય, જે નોકરી કરતા હોય, એમનો પગાર હોય છે એ ઓછામાં ઓછી 2થી 3 લાખ રૂપિયાનું નુકસાન જતું હોય. તેથી ખાસ કરીને માછીમારીનું પણ 6 મહિનાથી ખૂબ નુકસાન ગયું છે. હવે એને ખાસ કરીને એમના માટે પણ માછીમારો માટે પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને, સાગર ખેડૂતો માટે આ અમને માગણી છે. અમે મુખ્યમંત્રી પ્રાંતના માધ્યમથી મુખ્યમંત્રી સુધી પહોંચાડે અને અમારી માંગણી સ્વીકારવામાં આવે. જો નહીં સ્વીકારવામાં આવે તો 6 તારીખના રોજ અમે મોટી સંખ્યામાં ખેડૂતો અને સાગર ખેડૂતો સોમનાથ દાદાના દર્શન કરી અને 10 જિલ્લામાં, સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં ટ્રેક્ટરની યાત્રા કાઢવાના છે અને ત્યાં દ્વારકા દર્શન કરીને પૂર્ણ કરવામાં છે, ત્યાં પૂર્ણ કરવામાં આવશે અને છતાંય પણ નહીં માગણી કરવામાં આવે તો વિધાનસભાનો પણ ઘેરાવ કરવામાં આવશે.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.